છોટાઉદેપુરના સંખેડામાં જળબંબાકાર થયો છે. સંખેડા તાલુકાનું કંટેશ્વર ગામ બેટમાં ફેરવાયું છે. કંટેશ્વર ગામની ઢાઢર નદી બે કાંઠે વહી રહી છે. વરસાદને કારણે કોઝવે પાણીમાં આખે આખો છે તે ગરકાવ થયો છે, કારણ કે ઢાઢર નદી બે કાંઠે વહેતા આખે આખો કોઝવે પાણીથી તરબોળ થયો છે અને કંટેશ્વર ગામની ઢાઢર નદીના બે કાંઠે વહેવાના કારણે ગ્રામના લોકો પણ સંપર્ક વિહોણા બન્યા છે. ગામના લોકો પણ અવરજવર નથી કરી શકતા. પાણીમાં તરબોળ થયો છે આખે આખો કોઝવે, જેને લઈને ગ્રામજનો પણ હાલાકી ભોગવી રહ્યા છે. તો છોટાઉદેપુરના સંખેડામાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાણી છે. સંખેડા તાલુકાનું આ કંટેશ્વર ગામ છે કે જ્યાંથી પસાર થતી ઢાઢર નદી છે, ઉપરવાસમાં જે વરસાદ વરસ્યો તેને લઈને બે કાંઠે વહી રહી છે.